છે ને ભાઈ રાહુલ આવી ગયો છે આપણા ઘરે. રામ રામ ભાઈ રાહુલ, સારું ને ભાઈ?
કેમ છો ભાઈ, મજામાં ક્રિશભાઈ?
અરે ભાઈ તું હોય પછી મજામાં જ હોય ને. તમને ખબર હે કે નહીં, મારો મોબાઈલ ઓપ્પો રેનો ઇલેવન, જેમાં હું મારું યુટ્યુબ સ્ટુડિયો, ઇન્સ્ટાગ્રામ બધું આખું એમાં હતું મારું. એ આખું મોબાઈલ ચોરી થઈ ગયો હતો ભાઈ. તો મિત્રો કેમ છો, મજામાં? સવારમાં સાત વાગે ઉઠીને ફ્રેશ થઈને આઠ વાગી ગયા, જમી લીધું નહીં, દૂધ પીધું એકલું. તો આજે સવારમાં ઉઠીને સીધો ક્યાં જાવ ખબર? કેમ કે બાપુજી હે ને બીજા ખેતરમાં હે ને અહીંયા હાથી હાંકવા ગયા, તો અહીંયા આપણે જમવાનું દેવા જાય. અને બધા એમ કહેતા હોય કે તારો ડોગી શું કરે, તારો ડોગી શું કરે. ડોગીને જો આંખમાં લાગી ગયું, કાલ ભટકાણું નથી. તો આપણે કૂતરાને પણ એ વાડીએ લઈ જવાનું હે. હાલો આવું ને તો બહુ ખુશી, એને તો અહીં ચડવું પણ નથી આવવા દેવાના. સવાર સવારમાં કપડાં ખરાબ કરીને કરે. ફાઇનલી મિત્રો આપણે ગાડી ભેગો આવે હે. જો કેવું લાગે, મસ્ત લાગે ને હે. બાકી ડોગી મેં વિચાર્યું કે આજે હે ને કૂતરાને લેતો જાઉં. જો દોડતો દોડતો આવે. હાલો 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 હાલો, આપણે જવાનું છે ભાઈ. હજી પાંચ કિલોમીટર તને દોડાવવો જોવું પડશે, બાકી ક્યાંક બડે ખેંચાઈ ન જાય. જો જો રોકાઈ ગયો. દોડાવી દોડાવીને ઠકવી દેવાનો હે આને. ફાઇનલી મિત્રો આપણું ખેતર જો રહ્યું, ઓલી ઓયડી જેવું દેખાય, ઓયડી જેવું. હવે બસ એટલું રહ્યું ખાલી. ઓય પાછળ પાછળ જ આવે છે. આપા ધોળાયો બાપુજી, વાત પૂછો માં. આ ધોળાયો બહુ જ નો. હા ધોળાતે ધોળાવતે લાવ્યો, ઠકવી દીધો હોય ને બિસાડાને. અહીં વરસાદ જ નથી, ત્યાં વાડીએ તો હતો કા. તો મિત્રો જો અહીંયા આખો રોડ કોરો હે ને, વાડીએ હે ને ત્યાં પાણી હતું રસ્તામાં. બોલો હા મિત્રો, તમારો ભાઈ હાક છે હાથી. તો આ તો લીલું છે હું ખેતર, ખેતર તો લીલું છે, સોરી પાણી જેવું દેખાય. ફાઇનલી મિત્રો જમવાનું લઈને પહોંચી ગયા આપણા ખેતરમાં. જાવ આપણું આવું કઈ ખેતર ને ખેતરમાં રમી ગયો આડો થાંભલો. આ વેડી હું તમને કહેતો હતો ને ઓલા રસ્તેથી આ ભાઈને હાકરથી બાંધી દીધો. હવે આમ ભાઈ ક્યાંક બાંધી દઈએ એટલે થોડીક થોડીક આરામ કરી લઈને પછી આપણે નીકળીએ થોડુંક હાથી હાકીને. તમારો ભાઈ હાક છે હાથી, હવે હાક છે હાથી. જો આપણે ખાલેજની માંડવી આ હે ને, આ જગ્યા આ મતલબ બધા ખેતરો હે ને એના ખાલેજ કે ને માંડવી જો કેવી હે બરોબર ને. અમારા પાડોશી કાના બાપા હે ને એની માંડવી. અને મિત્રો આ અમારા બળદું હે ને એમાં આ બળદ બહુ વાયડો હે. ઈ એમ કે કાયદેસર મારે આ ભૂરું પેરા હાથ નાખ્યો, ચપ્પલ કાઢી નાખ્યા ને બળદું અહીંયા ઊભા રેડી. તો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ, કેટલું હાકી હાકીએ. હાલો હા મોજ, હા હા ગામડાની મોજ હા. અને આજે એટલો તડકો પણ નથી, તેવો મજા આવે એમ. બહાર આવે ને તો જ મજા આવે, તડકો આવે તો થોડી મજા આવે હાથી હાંકવાની. બળદું છૂટા મેલ દીધા કેમ બાકી હાયલા જાય ને હે, કઈ ઘટે નહીં ભાઈ બળદુમાં. બાપુજીએ જમી લીધું ને અત્યારે હું હાથી હાંકતો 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 અહીંયાથી આમ પૂગી ગયો. કા મેક્સુ કેસે હે, બઢિયા થક ગયા હે ક્યા? હા મેરે યાર, તું મેરા યાર હે યાર. હિન્દીમાં હું ક્યાં કરી જા, મને એમ થાય કઈ કહે કે આગળ ભણતો તો જાવ.
ક્યાં ભહ રહા હે મિત્ર? બળદો આવ્યો ને એને ભહે. चलो मित्रों, अभी आपका भाई जा रहा है घर पर क्योंकि हमको नहा धो करे के रील शूट करनी है। મિત્રો, આપણા કાના બાપા આપણા હેડા પાડો હી જાતા હતા.
હા,
આપણે જીવા બાપા આવ્યા ને હાથે આંકવા, તો એને ખાવાનું દેવા આવ્યા ને ટિફિન દેવા આવ્યા.
ટિફિન દેવા.
ભાઈ ભાઈ, હું હાલે કાના બાપા? હારું, મોજે મોજ ને
જલસો. હા, ચા પાણી બનાવીશું હાલ.
એમ?
ચા
અરે હું અડધી કલાકથી હાથે હાંકતો હતો.
હાલ તો ચા બનાવીએ.
હવે તમે પી નાખો, હું આ કૂતરાને ભેગો લાવ્યો હતી જમની ઉગાડવું ને વાડીએ.
હા હા હા,
મિત્રો, રસ્તામાં દઈ દીધો ફોરો, કારણ કે થાકી ગયો મારો ભાઈ. રમેશભાઈ, શું છે બધું?
મજા મજા.
ક્યાં રખડો છો?
રખડીએ હવે બધું.
પણ કઈ જગ્યાએ જવાનો વિચાર છે?
ક્યાંય નથી જવાનું ભાઈ.
હાલો, તમારે પાછળ બેસી જાવ, ઘેર કંઈક બનાવી અને ખાઈએ. હાલ. આ મિત્રો, રમેશ એમ કે કોલેજમાં છે તું દોડાતો દોડાતો લઈ ગયો. મેં કીધું હા, હવે એને દોડાવવાનો જ છે. હાલો મિત્રો, હવે નાહી ધોઈ ફ્રેશ થઈ જાય. ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા, કારણ કે હે ને ભાઈ, મેં ભેગો ભેગો કૂતરાને નવડાવી દીધો. હવે મિત્રો અહીંયા હુવડાવી દઈએ. હે બસ, હવે અહીં બેઠો રહેજો, બાંધતો જાઉં, બાકી તારું નક્કી નહીં ભાઈ, રખડવો વયો જાય. હું જસ્ટ બાપા એવા કીમણા ગયા હતા બાપા. મિત્રો, તમારા ભાઈને જસ્ટ ચા પીતો તો ત્યાં ભૂખ લાગી, તો એટલા માટે ને અહીંયા બાજુમાં એક દુકાન હે, અહીંયા ટોસ પટી લેતા હું. મિત્રો, મળી ગયા ટોસ, હવે સીધા ઘરે જઈને ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણા ખેતરની માંડવી કેમ છે? જોરદાર હે ને? ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ યાર, જોરદાર ભૂખ લાગી હે. રમેશભાઈ અત્યારે એમ કે કે બાર ખુલ્લા મેલીને ક્યાં હોયો છે, સોર આવી જાય. વાત હાસી છે. રમેશ ઉપર ખોટો ઇન્જામ મેં લગાડી દીધો ભાઈ. મેં મેં ને એક બીજા ભાઈએ, બીજા ભાઈ થ્રુ મેં લગાડ્યો હતો કા રમેશ?
ના ના ના.
કેમ કે ઓલો મોબાઈલ મારો ચોરી થઈ ગયો હતો ને, એનો એનો મેં વ્લોગ તો આખો શૂટ કર્યો, પણ હવે આપણે થોડુંક માણાની રીતમાં રહેવું પડે એટલે ન મિલો. હું રમેશે જ મને ના પાડી, ને દાદાએ ના પાડી, રામ બાપાએ, મારા પપ્પાએ ને બધાએ, પછી ના મેલો આપણે. હવે હું ભાઈ કાં રમેશ? બાકી વ્લોગ અત્યારે પણ મારા મોબાઈલમાં શૂટ કરેલ, એડિટ કરેલ પડ્યો, મેલો નથી. હવે આપણે બધાય થોડું જીવું થવાનું. તમને ખબર હે કે નહીં, મારો મોબાઈલ ઓપ્પો રેનો ઇલેવન, જેમાં હું મારું યુટ્યુબ સ્ટુડિયો, ઇન્સ્ટાગ્રામ બધું આખું એમાં હતું મારું. એ આખું મોબાઈલ ચોરી થઈ ગયો હતો ભાઈ. ખાસ અંગત મિત્ર એ. હવે ભાઈ ભૂલી જવાનું બધાને, હું ધ્યાન રાખવાની મિત્ર એટલી ખબર પડી જિંદગીમાં બસ. એવા મોબાઈલ તો આપણે આમ ગયા, પણ હાંભે કહી દેત ને તો આપણે નવા મોબાઈલ લઈ દેત. જી હોય મિત્રો. હાલો, રમેશ ખેતરમાં ગયો ને તો એને ભેગો જ આવી હું કરવા ગઈ. કૂતરો ચારનો હૂતો એ હૂતો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણા ઘરે આવી ગયા છે એક સૈયારા, સોરી સૈયારાની તો મેં રીલ્સ બનાવી, એમાં મારો અવાજ બેસી ગયો ને બધા મિત્રો છે ને રીલ્સ બનાવવામાં આનો બહુ મોટો હાથ છે ને. ભાઈ રાહુલ આવી ગયો છે આપણા ઘરે. રામ રામ ભાઈ રાહુલ, સારું ને ભાઈ?
કેમ છો ભાઈ? મજામાં ક્રિશભાઈ?
અરે ભાઈ, તું હોય પછી મજામાં જ હોય ને. મિત્રો, આજથી એને તમારા ભાઈનો અવાજ કંઈક અલગ આવશે, કારણ કે હે ને રાઈડ પાડવામાં થોડોક અવાજ બગડી ગયો. સૈયારા. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે તબેલાની એક રીલ શૂટ કરવા જાય અને આગળ રાહુલિયો અને પ્રિન્સ બે જાય. તો તબેલો ક્યાં હે ખબર? આ સેટ છે. તો હાલો સીધા નીકળ્યા. શૂટ કરી, જોરદાર મજા આવી ગઈ. અને આપણે તબેલા આટો મારતા આવ્યા, ત્યાં પણ રીલ શૂટ કરી હતી, જેવી રીતે ન થઈ. હા જી હોય બેઠા મિત્રો. હવે બીજું તો હું મિત્રો અત્યારે હું જયદીપના ઘરે પહોંચી ગયો અને અત્યારે એક તો મોબાઈલ જોઈને તો કઈ કામ ધંધો હે નહીં. બહુ મસ્ત મજાના ચિત્ર દોરે. આ જો હેર વાળું જયદીપ, આને શું કહેવાય આ ચિત્રને?
હેર સલૂનનું છે.
હેર સલૂનનું. ને આ આ ફોટો કેવો બહુ મસ્ત છે હો યાર. આ આનું નામ
બુદ્ધ ભગવાન, બુદ્ધા.
અને મિત્રો જો અહીંયા તો હે ને ભાઈ, અહીંયા આખું ભરી જ દીધું, ભરી ભરીને. આ કોનો ફોટો?
એ વ્યક્તિ હોય છે પથ્થરની મૂર્તિ.
એટલે ગમે ને તો બનાવી દે એમ ને, ગમે તેના ફોટો આપીને બનાવી જ નાખે તું. ફાઇનલી મિત્રો અત્યારે જયદીપના ઘરે હું ને પ્રતાપસિંહ આવી ગયા છે, કારણ કે જયદીપ કે આજ મારો બર્થડે. મજાકની વાત છે આ તો, એ કે ફેમિલી પેક ખાય એમ કે હાલો કઈ વાંધો નહીં. માનો ફોટો તો જો મને રાધે બહુ મસ્ત પેઇન્ટિંગ કરે. અને અત્યારે એના દાદીમાનો આ ફોટો છે. અને આ આને હું આનું નામ આનું નામ ભૂલાઈ ગયું. આખો દિવસ છે ને મારા તમારા જેવા બધા હોય ને કે જયદીપ મારો ફોટો બનાવી દે, જયદીપભાઈ મારો ફોટો બનાવો, મારો ફોટો બનાવો, પણ યાર એને બધું ખૂટતું નથી. ને હા, હું તમને આજે એક ઓફર આપી દઉં. હાલો, મારું નામ દેવો ને જયદીપને કે મારે ચિત્ર બનાવવું, તો અત્યારે એ તેરસો રૂપિયામાં બનાવે. રેડી? જો જયદીપ મારું નામ દે ને તને કહે કે મારે ચિત્ર બનાવ, તો તું કેટલા લઈશ મારું નામ દે?
સાતસો નવ્વાણું છેલ્લા.
સાતસો નવ્વાણું ને?
હા.
તો ભાઈ મારા નામ ઉપર હે ને સાતસો નવ્વાણું ડિસ્કાઉન્ટ થઈ ગયા હે. મોજ કરો તમે ખાલી. તમારો ફોટો દો, મારો ફોટો બનાવ્યો એને હું પછી બતાડી ક્યારેક આવીને. અહીંયા ઘર ઘરમાં હે નીચે ને બહુ મસ્ત મસ્ત મજાનું પેન્ટિંગ કરે. આ ડોગી ને આ ડોગીમાં ફરક શું છે?
કઈ નહીં.
કઈ છે ફરક? કઈ છે? તો મિત્રો એવો એવો ફોટો તમારો પણ બનાવી દે. હા જયદીપ ભાઈ ઉડ્યો કાયદેસર હો ભાઈ. ફાઇનલી મિત્રો જોરદાર ક્રિકેટ. રમેશ ઘરે જઈને સીધા સુઈ જાય, કારણ કે નીંદર એટલી આવે ને કે વાત પૂછો માં મિત્રો. હવે મિત્રો મળ્યા નેક્સ્ટ વ્લોગમાં. ટાટા bye bye. ચેનલમાં નવા હોય, રોજ વ્લોગ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.